નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો હેડફોન લગાવો છો તો થઈ જજો સાવધાન. આજના સમયમાં ટેકનોલોજી અને જરૂરિયાત અને જરૂરિયાત બને છે. ઇયરફોન અથવા હેડફોન આનું ઉત્તમ ઉદાહરણ છે. સવારની ચાલ હોય, મેટ્રોની સવારી હોય, બસની સવારી હોય કે કાફે સ્ત્રપ હોય અને ઓફિસમાં કોલ હોય, દરેક જગ્યાએ લોકો ઇયરફોન પહેરેલા જોવા મળે છે. જ્યારે આ અન્ય લોકો માટે સમસ્યા ન હોય, સતત અને બેદરકારીપૂર્વક ઉપયોગ તમારી સુનાવણીને ગંભીર અસર કરી શકે છે. જી હા મિત્રો, સૌથી મોટી ચિંતા અવાજની તીવ્રતા અને ઉપયોગનો સમયગાળો છે. ઇયરફોન ખૂબ જ ટૂંકા અંતરથી સીધા કાનમાં મોટો અવાજ પ્રસારિત કરે છે. સતત ઊંચા અવાજે સંગીત સાંભળવું અથવા તો લાંબા સમય સુધી ઇયરફોન પહેરવા બંને જોખમી છે. વધુમાં ઇયરફોન ઘણીવાર અલગ અલગ જગ્યાએ સંગ્રહિત થાય છે, જેના કારણે બેક્ટેરિયાનો સંચય થાય છે. તેમને શેર કરવાથી ચેપનું જોખમ વધે છે. તો આ એક અહેવાલ અનુસાર જ્યારે આપણે મોટા અવાજો સાંભળીએ છીએ ત્યારે ધ્વનિના તરંગો કાનના પડદાને કંપન કરે છે. આ સ્પંદનો આંતરિક કાનના કોકલિંગ સુધી પહોંચે છે, જેમાં હજારો નાના વાળના ક્રોસો હોય છે. મોટા અવાજ આ ક્રોસો પર વધુ પડતું દબાણ લાવે છે. જો આ સતત થાય છે તો ક્રોસોની તેમની સંવેદનશીલતા ગુમાવી શકે છે અથવા તો કાયમ માટે નુકસાન પામી શકે છે. આ સ્થિતિ અવાજને કારણે સાંભળવાની મોટું કારણ બની શકે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.